રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી વચ્ચે 18 ઇંચ વરસાદથી પોરબંદર શહેર અને જિલ્લામાં જળ કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 18 ઇંચ વરસાદથી પોરબંદર જળમગ્ન થઈ ચૂક્યું છે. મુશળધાર વરસાદથી પોરબંદરમાં જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. ગુરુવારે બપોરે 12 વાગ્યાથી આજે અત્યાર સુધીમાં 18 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે અને આ વરસાદને કારણે તારાજી સર્જાઈ હોવાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ક્યાંક પશુઓ તણાયા છે તો ક્યાંક વાહનો પાણીમાં ડૂબી ગયા. દુકાન હોય કે ઘર, તમામ જગ્યાઓ પર પાણી ઘૂસી ગયા છે. સ્થાનિકોના મતે 1983 બાદ પોરબંદરમાં આ પ્રકારનો જળપ્રલય જોવા મળી રહ્યો છે અને બરડા પંથકમાં પણ 10થી 12 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈ વાડી ખેતરો પાણીથી તરબોળ બન્યા છે. પોરબંદર શહેરમાં પણ વરસાદે તારાજી સર્જી અનેક વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી નાખ્યા છે. શહેરના જાણીતા એમજી રોડ, છાયા ચોકી રોડ, સુદામા ચોક સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, આપ જે જગ્યા પર છો, પાણી જોવા મળી રહ્યું છે, શું સ્થિતિ હાલની ત્યાં?
ચોક્કસ રોકડિયા હનુમાનજી જે મંદિર પાસેનો જે રોડ છે ત્યાં ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો પસાર થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે આ તરફ પાણીનો પ્રવાહ કેટલો છે. ભારે વરસાદ, 18 ઇંચ કરતા વધારે વરસાદ અને અત્યારે પણ વરસાદ પોરબંદરની અંદર ચાલુ છે. અહીંયા સ્થાનિક લોકો આપણી સાથે છે. ભાઈ, આ કયો વિસ્તાર ને શું પરિસ્થિતિ?
આ રોકડિયા હનુમાન છે, રોકડિયા હનુમાન મંદિર વિસ્તાર છે, પાછળ જીઆઈડીસી વિસ્તાર છે, તો આ બધું ત્યાંથી પાણી આવે છે ને અહીંથી ખાડી વિસ્તારમાં જાય છે. અને અત્યારે બહુ પરિસ્થિતિ ગંભીર છે, ઘરમાં પાણી ગરી ગયા છે, અનાજ કરિયાણામાં પણ નુકસાન થઈ ગયું છે.
ક્યાં ક્યાં પાણી ભરાયેલા, કયા કયા વિસ્તારમાં પોરબંદરમાં?
પોરબંદરમાં છાયા વિસ્તારમાં છે, રાજીવનગર છે, જીઆઈડીસી છે, સુરુચિ સ્કૂલની પાછળ છે, એ બધા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે.
ચોક્કસ ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો વાહનો અને ચાલીને પણ પસાર થઈ રહ્યા છે. થોડી વાર પહેલા આપણે રાજીવનગર જે વિસ્તાર બતાવ્યો, હવે આપણે પોરબંદરની અંદર જે અલગ અલગ આ તરફ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ધસમસતો પાણીનો પ્રવાહ અને એમાંથી લોકો વાહનો પસાર કરી રહ્યા છે. અહીંયા નારિયેળીની જે બગીચો છે તેની અંદર પણ 1.5થી 2 ફૂટ સુધી એસડીએમ જોઈ શકાય છે કે અત્યારે એસડીએમની કાર પણ ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થઈ રહ્યા છે. એટલે કે અધિકારીઓ પણ સ્ટેન્ડ બાય હોય તે પ્રમાણેનો માહોલ છે. લોકો પરિવાર સાથે અહીંયા નાહવા માટે પણ નીકળ્યા છે. જોઈ શકાય છે કે નાના નાના આ તરફ બાળકો પણ જે આજની રજા છે ને જેના કારણે કેવો માહોલ અત્યારે,
બહુ જ માહોલ સારો છે.
પરિસ્થિતિ શું, આમ ક્યાં ક્યાં પાણી ભરાણા?
બહુ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે પોરબંદરની.
નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે.
ચોક્કસ નીચાણવાળા અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઘણા સમય પછી પોરબંદરની અંદર આ રીતે અવિરત વરસાદ પડ્યો, ભારે વરસાદ પડ્યો, જેના કારણે લોકો અત્યારે પરિવાર સાથે અહીંયા પહોંચ્યા છે. બહેનો સાથે આપણે વાત કરશું. બેન, છેલ્લે ક્યારે આટલો વરસાદ પડ્યો તો તમને કઈ યાદ છે?
છેલ્લે લગભગ 5એક વર્ષથી તો આવો વરસાદ નથી થયો. એ પહેલા થયો તો પણ આટલું પાણી નહોતું આવ્યું. આ વખતે વધારે પાણી આવેલું છે.
કયા કયા વિસ્તારમાં પાણીમાં ગરકાવ છે?
અત્યારે રાજીવનગર વિસ્તાર, મીરાનગર અને રોકડિયા હનુમાનનો વિસ્તાર એ પાણીમાં ગરકાવ છે.
हमारे तो घर में घुस गया पानी, हमारे घर में मीरा नगर गली।
કहाँ पे?
हाँ हाँ, पानी
मीरा नगर में घर में पानी है? क्या प्रभावित हुआ है अभी वहाँ पे?
पानी भरा है।
अच्छा, जो पूरा सामान है वो भीग गया है?
हाँ हाँ, भीग गया सब, फ्रिज सब पानी से सब भीग गया।
अच्छा, कितनी बारिश हुई है?
अभी 20 इंच हो गया बोल।
કેટલો વરસાદ છે બેન?
20 ઇંચ જેટલો થયો છે વરસાદ, બહુ જ સારો છે.
બરોબર. અને કયા કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ શું છે અત્યારે?
બધે પાણી જ ભરાઈ ગયા છે, બધાને પાણી ઘરમાં ઘૂસી ગયા છે.
અચ્છા, ખાવા પીવાનું તો બધું મળે છે ને, કઈ વાંધો નથી?
હા, એમ તો મળે છે, પણ લઈને લેવા જઈ શકતા નથી બધા, એટલું પાણી છે.
અચ્છા, દુકાનો ને બધું બંધ છે
હા, બધું બંધ છે અને રોડમાં એટલું પાણી છે કે કોઈ જઈ નથી શકતું.
હજી? અભી સબ દુકાને બંધ હે અભી?
दुकान बंद की बात नहीं है, लेकिन हमारी सोसाइटी में इतना पानी भरा कि हम वहाँ से इतना कंधे तक के है कि हम कोई नहीं जा सकता और गाड़ी भी नहीं निकल सकती। आप आओ ना देखने को।
हाँ, हम गए थे वहां पे, अभी राजीव नगर में गए थे।
हाँ। अच्छा, मीरा नगर एम तो फाटक भी, तो फाटक का वो भी निकाल दिया पानी के जाने के लिए, तो भी पानी उतना ही है अभी।
ओमकारेश्वर मंदिर के पास।
ચોક્કસથી લોકો કેટલા પરેશાન છે. 18 ઇંચ વરસાદ એક આરે પડ્યો. જે આ તરફ દ્રશ્યો બતાવશું, ધસમસતો અનેક એવા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા, વાહનો બંધ, હજી પણ વાહનો બંધ થઈ રહ્યા છે. વરસાદે થોડો ધીમો વરસાદ પડ્યો છે, પરંતુ થોડી વાર પહેલા ધોધમાર વરસાદ શરૂ થયો હતો. અત્યારે જોઈ શકાય છે કે આ ભાઈ છે તે આ રીતે વાહનો જે છે વાહનોની અંદર અત્યારે બંધ થઈ ગયા છે વાહનો, અને આ પરિસ્થિતિ છે પોરબંદરની અંદર. ભારે વરસાદ પડ્યો અને ભારે વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ભાઈ, વાહનો બધા બંધ થઈ જાય છે, શું કહેશો?
અરે, વાહનો બંધ છે, આમાં કોઈ રસ્તા સારા નથી, કઈ કોઈ તંત્રનું કોઈ છે ને કોઈ ધ્યાન નથી દેતું. થોડો એવો વરસાદ થાય ને આવી રીતના તને આપણા જેવા માણસોને હેરાનગતિ થાય છે આમાં.
ચોક્કસ લોકો પરેશાન થાય છે. આ તરફ અધિકારીઓની ગાડીઓ પણ અહીંયાથી જ પસાર થાય છે. જોઈ શકાય છે કે અધિકારીઓએ પણ વિચારવા જેવું છે કે જે રસ્તાઓ પાણીનો નિકાલ થતો નથી ત્યાં પાણીનો નિકાલ કરવો જોઈએ. ભારે વરસાદ પડ્યો પોરબંદરની અંદર અને જનજીવન પ્રભાવિત થયું છે.
જે સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અહીંયા પોરબંદરની અંદર 18 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ભાઈ, ક્યાં ક્યાં વરસાદ?
વરસાદ આખા પોરબંદરમાં છે. સાયા વિસ્તારમાં વધારે છે. અહીં આશાપુરા ચોકડી કહેવાય છે, ઉદ્યોગમાં જાજુ પાણી છે. આ રોકડિયા હનુમાન વિસ્તાર છે, નીચાણ વિસ્તારમાં બધે પાણી ઘૂસી ગયા છે ઘરમાં.
લગભગ જગ્યાએ બધે પાણી છે, લગભગ જગ્યાએ બધે પાણી છે. ક્યાંય એવું નથી કે પાણી. કોરી વિસ્તારમાં તો આખે આખું બધા ઘરો ડૂબી ગયા.
ઘર ડૂબી ગયા છે.
હા.
પરાક્રમ, આપ આગળની સ્થિતિ શું છે એ દર્શાવતા રહેજો અને અપડેટ આપતા રહેજો. તો જે પ્રકારની અત્યારની આ સ્થિતિ જોવા મળી રહી છે પોરબંદરની રોકડિયા હનુમાન વિસ્તાર કે જે સંપૂર્ણ અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે.
સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પોરબંદરમાં વરસાદ પડ્યો ને પોરબંદરની અંદર વરસાદ, ભારે વરસાદ પડતા દ્રશ્યો બતાવશું. લોકો પેલા માળ સુધી ઊભા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે બીજા માળ સુધી ઊભા છે. એક માળ સુધી અનેક ઘરોની અંદર પાણી ભરેલા છે. અહીંયા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. કાર ડૂબી ગઈ છે. આ તરફ લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી જતા લોકો પરેશાન થયા છે. ભારે વરસાદને લઈને તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જોઈ શકાય છે કે લોકોની કાર છે, મોંઘી કારો પણ ડૂબી ગઈ છે. ભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે? જે અહીંયા શું પરિસ્થિતિ છે?
અહીંયા પરિસ્થિતિ ઘરની બારોબાર નીકળાતું નથી, ગાડીઓ પણ ડૂબી ગઈ છે.
ખાવા પીવાની શું પરિસ્થિતિ?
ખાવા પીવાની કોઈ સુવિધા નથી, દૂધ રાશન ઘરમાં અત્યારે કોઈના નથી એવી પરિસ્થિતિ છે.
બરોબર, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે.
લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે.
ચોક્કસ આ તરફ લોકો આવી રહ્યા છે, એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જનજીવન ભારે પ્રભાવિત થયું છે પોરબંદરની અંદર. આ તરફ લોકોના ઘરની અંદર 2 થી 3 ફૂટ સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોના અમુક લોકોની ઘર વખરી પણ ડૂબી ગઈ છે. જોઈ શકાય છે કે અહીંયા લોકો સાથે સીધા આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. પાકા મકાનો છે, જો કદાચ કાચા મકાનો હોય તો શું પરિસ્થિતિ થાય? અહીંયા જે લોકો છે એમની સાથે આપણે વાત કરીશું. અહીંયા કાર પણ સામે બંધ પડી ગઈ છે. શું પરિસ્થિતિ છે ભાઈ?
સાહેબ, છેલ્લા રાતના વરસાદ ચાલુ થઈ ગયો છે અને ત્યારથી લઈ અત્યાર સુધીમાં લગભગ 20થી 22 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. તંત્રને વારંવાર જાણ કરવા છતાં સ્થાનિક લોકોની મદદ કરવાની મળેલ નથી. તંત્રને અમારી વિનંતી છે કે અહીં હોળી અને ફૂડ પેકેટથી માણસોને, જે જરૂરિયાતમંદ માણસો છે એમને પહોંચાડે, કારણ કે અંદર ઘણા માણસો છે એ બહાર નીકળી પણ શકે એમ નથી. સવારથી લોકોએ ચા પાણી નાસ્તો કર્યા નહીં હોય, કારણ કે દૂધ પણ કોઈ સવારના મંગાવતા હોય છે, દૂધ પણ નથી આવ્યું. અમારા અરબમભાઈ છે એ લોકલ સ્થાનિક છે, એમને લગભગ સવારના 5 વાગ્યાથી લઈ અને સતત સખત મહેનત કરી અને પાણી નિકાલ માટેની ખૂબ જ વ્યવસ્થા કરેલી છે.
રાજીવનગરની અંદર એમને અત્યાર સુધીમાં ઘણા કાર્યો કરેલા છે. અને
ચોક્કસ આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અત્યારે જે જનજીવન પ્રભાવિત થયું છે, લોકો પાણીના નિકાલ માટેના અહીંયા સ્થાનિક જે કોર્પોરેટરો છે તે પણ પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જાય છે, જેના કારણે લોકોના ઘરની અંદર, આ તરફ પણ દ્રશ્યો બતાવશું, લોકોના ઘરની અંદર કેટલું પાણી ભરેલું છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે પોરબંદરની અંદર ભારે વરસાદને લઈને જનજીવન, બાઇક અહીંયા ડૂબી ગયા છે. જોઈ શકાય છે આ વાહનોની પરિસ્થિતિ શું છે. તમામ જે બાઇક, તમામ જે વાહનો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે પોરબંદરની અંદર 18 ઇંચ, 15થી 18 ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના કારણે ધોધમાર વરસાદને લઈને અનેક જે વિસ્તારો છે તે જોઈ શકાય છે. આ જે બાઇક છે તેની પરિસ્થિતિ, અનેક વાહનો, મોંઘા વાહનો છે તેમાં નુકસાન થયું છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ જે અલગ અલગ વિસ્તારોની અંદર જે ભારે વરસાદને લઈને આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોની, પોરબંદરના અનેક વિસ્તારોની અંદર આ પરિસ્થિતિને લઈને જનજીવન ભારે પ્રભાવિત થયું છે. પોરબંદર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, પોરબંદર. પોરબંદરના રાજીવનગર વિસ્તારની અંદર જોઈ શકાય છે કે અહીંયા છાતી સમાણા પાણી છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આટલા આટલા પાણીમાં લોકો, અનેક ઘરોની અંદર લોકો પેલા માળે અત્યારે આશરો લઈ રહ્યા છે. આપણે લોકો સાથે વાત કરીશું, કેમ કે અહીંયા દરવાજો ખુલે એવી પરિસ્થિતિ નથી. લોકો કહે છે દરવાજાની અંદરથી જવાય એમ નથી, કેમ કે બહાર નીકળાય એમ નથી અને અંદર જવાય એમ નથી. અહીંયા લોકો ભાઈ છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, શું પરિસ્થિતિ છે?
રાતના 9 વાગ્યાથી પાણી ચાલુ આવવાનું થયું છે. એ અડધી રાત લગીનમાં ફૂલ પાણી આવી ગયું, ફૂલ એમ. એટલે આપણે અર્પમભાઈ છે ને અમારા અહીંના, એને કીધું કે હું તમને બને એટલું કોશિશ કરી છે, પણ કુદરત આગળ કોઈનું હાલતું નથી, એટલા માટે હું કોઈને દોષ દેતો નથી.
ચોક્કસ પેલા માળે લોકો છે, આપણે એમની સાથે વાત કરી. હવે અહીંયા સ્થાનિક લોકો છે, એમની સાથે. ભાઈ, શું પરિસ્થિતિ શું છે અત્યારે? શું પરિસ્થિતિ છે? આ બાજુ આવો, શું પરિસ્થિતિ છે?
આપ જોઈ રહ્યા છો, મારી આજુબાજુમાં તમે મકાન પણ ડૂબેલા જોવો છો. ઘણા બધા માણસો ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે અને થઈ રહ્યા છે. તંત્ર દ્વારા અંદર આવીને, તમે જ મીડિયાવાળા છો કે જે અહીંયા સુધી આવીને ઘરે ઘરે બધાને પૂછી રહ્યા છે.
તંત્ર કોઈ અધિકારી આવ્યા નથી?
અધિકારીઓ અંદર કોઈ આવીને જોયું નથી.
કેટલા મકાનો અહીંયા આવેલા છે?
બારોબાર લગભગ રાજીવનગરની અંદર 1700 મકાન આવેલા છે.
1700 મકાન છે. કયા વોર્ડમાં આવે આ વિસ્તાર?
3 નંબરનો વોર્ડ છે.
બરોબર, 3. અને દર વર્ષે પાણી ભરાઈ જાય છે?
નહીં, દર વર્ષે નહીં, આજ વખતે જ આટલા વરસાદને કારણે પાણી ભરાયેલું છે.
કેટલું ગઈકાલ રાતે, કેટલા વર્ષ પછી તમે જોયું કે આટલું પાણી ભરાય છે?
લગભગ મને 1983 પછી આ પહેલી વખત આટલું પાણી ભરેલું મેં મારી જિંદગીમાં જોયું છે.
ચોક્કસ 1983 પછી, એટલે કે અનેક વર્ષ પછી અત્યારે જોઈ શકાય છે કે આજે 40 વર્ષ પછી આટલું અહીંયા પાણી ભરેલું છે. આ તરફ દ્રશ્યો બતાવશું ફરી એક વખત. પોરબંદરની અંદર ધોધમાર વરસાદ શરૂ થયો છે, ભારે પવન સાથે વરસાદ છે. જોઈ શકાય છે કે આ તરફ જે વાહનો છે એ ડૂબી ગયા છે અને હજી અવિરત વરસાદ ચાલુ છે. માત્ર લોકો નહીં પરંતુ જે પશુઓ, ગાયો.
તો પોરબંદરમાં આ પ્રકારની સ્થિતિ જે જોવા મળી રહી છે અને પ્રથમ વખત જે વિસ્તારોમાં પાણી નહોતું ભરાતું ત્યાં પણ જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. આપણી સાથે પરાક્રમસિંહ જાડેજા ફરી એક વખત જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હાલમાં શું અપડેટ મળી રહ્યા છે? લોકોને કયા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે?
ચોક્કસ ગીતા, અત્યારે પોરબંદરના ખાડી વિસ્તારમાં આપણે દ્રશ્યો પહોંચાડવાનો પ્રયાસ કરીશું સરકાર સુધી, તંત્ર સુધી. આ જોઈ શકાય છે કે રિક્ષાઓ બાંધેલી છે અને રિક્ષા તણાઈ ન જાય એટલા માટે તાણિયા મારેલા છે. જે લોકોના ઘરની અંદર પણ જે દરવાજા ખુલતા નથી, 2 થી 3 ફૂટ સુધી પાણી ભરાયેલા છે. લોકો સાથે અહીંયા અંદર જવાય એમ પરિસ્થિતિ નથી, કેમ કે અંદર જાય તો તણાઈ જાય એવું છે. ભાઈ, દાદા, શું પરિસ્થિતિ છે અત્યારે? બોલો,
પરિસ્થિતિની કઈ વાત કરો માં, અંદર ફ્રીજ ને
થોડુંક જોરથી બોલો એટલે આપણે દૂર અવાજ આવે. બોલો,
ફ્રીજ અંદર તરે, ઘરની અંદર, બરાબર, શેટીઓ તરે, કબાટું, કોઈ વસ્તુ જ નથી. તેલનો ડબ્બા, દુકાન, આ દુકાનમાં હે ને 20,000, દુકાનમાં 20,000 નો માલ નાખ્યો ને આ બેને, એ બધો તણાઈ ગયો.
જોરથી બોલો. અચ્છા, તણાઈ ગયો બધો?
હા, આખો આમાં ગયો ગો.
ઘરમાંથી દાણા બધો બધો.
કેટલા કેટલા ઘર છે અહીંયા?
ઘર છે પછી ત્રી
બોલો બોલો.
ઘર છે આ લોકોને બધાયના.
25-30 ઘર છે,
હા,
જય માતાજી.
બરોબર.
બરાબર. અટાણે હે ને પરિસ્થિતિ એવી છે કે કોઈ ખાવાનું જ પૂછતું, ખાવાનું તો ઘરું ન પૂછે તો કોઈ પૂછવાય નથી આવ્યા.
આવો વિપિનભાઈ નાવા.
ચૂંટણી ટાણે આવે અહીં મત લખાય, ચૂંટણી ટાણે આવે બધા, લક્ષ્મણભાઈ આવે, બધા એકો એક આગેવાનો આવે, બરાબર.
અચ્છા, ચૂંટણી ટાણે આવે બધા?
મત દે, બધો તમારો રસ્તો કરી દીધો ને વાં પાણીનો કાટ કરી દીધો ને કોઈ ભરતી નો
આ રસ્તો આમાં 108 નથી આવતી અત્યારે.
હા, બોલો બોલો.
ભરતી નથી.
108 નથી આવતી, આ ઉતરવા રાજી નથી કોઈ.
હા, અટાણે અમારા ઘરમાં હે ને મારી ઘરવાળી માંદી છે, ત્યાં ખુરશીમાં ચડાવી, આ ઘર હે ને મારું, આ મારું સામે ઘર છે, બરાબર. એમાંથી ખુરશીમાં અમે 4 જણા લઈ અને સવારે 3 વાગે અંદર મૂકી આવ્યા.
હા,
હવે ઉપર ચડાવી, ઉપર નથી ચડે શકતી.
બરોબર. કોઈ આવ્યા?
અગાવાલાને મલક
કોઈ અધિકારી કોઈ આવ્યા છે? કોઈ નહીં?
રોડી છે ને વ્યાગા જોઈને રોડી રોડ એ પૂછતા જ નથી.
રોડે રોડ, બરોબર.
એને મત જતા હતા તે આવતા,
હા, બોલો બોલો, તમે તમારે બોલો.
મત જતા હતા ને આવતા હતા, અટાણે કોઈ પૂછવા નતા આવતા.
મારી જાત ના તો ભાઈ શું બોલ?
ઈ નહીં, કોઈ અધિકારી કોઈ આવે છે? કોઈ ગાડીઓ લઈને કોઈ અધિકારી?
આ ગાડીઓ લઈને અધિકારી આવે ગા, અર્જન.
હા, નાવા
મોઢવાડિયા આવે ગો, લક્ષ્મણભાઈ આવે ગો.
અત્યારે કોઈ આવે છે એમ કહું છું તમને.
ત્યારે કોઈ નથી આવતું. પેલા આવી ગયા, હવારી હવારે આવી ગયા.
આ બાજુ આવી જાઓ, બોલો.
પૂછ્યું ન કાંઈ, હું તમારા પ્રોબ્લેમ છે તમારા ઘરમાં, હું કાંઈ કાંઈ નહીં ના બાપા, ખાવા પીવાનો તો ભર્યો.
ખાવા પીવાનો કઈ મેળ નથી પડતો. હા બોલો ભાઈ, બોલો બોલો બોલો, શું પરિસ્થિતિ છે બોલો તમ તારે,
વિજય બોલતો તું લેલા નાડો પકડે જા. આ રૂમ ની અંદર છે, રૂમ હા નગા હતા. પાણી કામ કરો આખા ફ્રીજ ને ડરે.
જોરથી બોલો, એમ નહીં સંભળાય. હા બોલો દાદા.
સહાય તો ઘડી ન કરે તો, સહાય ન કરે તો કઈ નહીં.
ચોક્કસ આ દ્રશ્યો બતાવશું અંદર ઘરમાંથી જે સિનિયર સિટીઝનની શું પરિસ્થિતિ છે. આ તંત્ર એક બાજુ વાતો કરે છે કે કામ કરીશું અને લોકો સુધી સહાય પહોંચાડીશું, પરંતુ દ્રશ્યો બતાવશું પોરબંદરના ખાડી વિસ્તારની અંદર આ પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. અહીંયા જે આ વિસ્તારની અંદર એક એક જોઈ શકાય છે કે અડધા અડધા ઘર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ અત્યારે. હા બોલો દાદા, આવું પેલા ક્યારે થયું હતું?
આ થયું તો ને 30 વર્ષ પહેલા, એ ત્યાં સુધી નથી થયો.
એટલે 30 વર્ષ પહેલા.
હા, મને નથી પડતું, હું રેવાય જતો આવ્યો.
સાંભળે છે તમને?
મારું ગામ, મારું નામ છે નાગા હાંગા ખૂટી. અત્યારે આ પેલો રેકોર્ડ છે પાણીનો પેલો રેકોર્ડ છે.
25 વર્ષથી આ પહેલો રેકર્ડ છે આ પાણી આવ્યું એનો, અને અમને આવો ખ્યાલ નતો ભાઈ કે આ પરિસ્થિતિ અમારી થાય તો અમે અમારી સગવડ કરે.
જોરથી બોલ.
અત્યારે અમારી હાવ નાજુક છે. તમે જોવો તો અમારી અટાણી હાવ નાજુક કહેવાય અમારી પરિસ્થિતિ.
ચોક્કસ નાજુક પરિસ્થિતિ છે બેન કહી રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવશું, એક માળે પર લોકો અત્યારે બેઠા છે એ દ્રશ્યો બતાવશું. ખરેખર આમના સુધી સરકારે જો સહાય પહોંચાડવી હોય તો પહોંચાડવી જોઈએ, કેમ કે જેમની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ દયનીય કહી શકાય અને તેમને જે કઈ જીવન જરૂરી વસ્તુ છે તે પહોંચાડવાની જરૂરિયાત છે. પોરબંદરના જો સૌથી પ્રભાવિત વિસ્તારની વાત કરવામાં આવે તો ખાડી વિસ્તાર, છાયા વિસ્તાર અને જે રાજીવનગર વિસ્તાર એ થોડી વાર પહેલા આપણે બતાવ્યો, આ પરિસ્થિતિ છે. જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ દ્વારા અને જે કોઈ જવાબદાર અધિકારીઓ છે તેમના દ્વારા ખાડી વિસ્તારની અંદર જે સહાય પહોંચાડવી જોઈએ તે તાત્કાલિક પહોંચવી જોઈએ, કેમ કે આ વિસ્તારની અંદર ઘરવખરી પલળી ગઈ છે, લોકો ખૂબ જ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે.